બે હાજર પચીસ સવારના કલાક સાડા દસ થી બે વાગ્યા સુધીમાં ફરિયાદી સૌજીભાઈ પરમાર ની સગીર વય દીકરી ઉંમર વર્ષ પંદર ઘરે ગળા પાસો ખાઈ લીધેલ ત્યારબાદ એમણે સામાજિક રીત રિવાજ મુજબની દફાનગીતી કરવામાં આવે ત્યારબાદ ફરિયાદી સૌજીભાઈ પરમાર આડેસર પોલીસ સ્ટેશન ખાતે સુસાઇડ નોટ સાથે આવેલા જેથી એસડીએમ બચાવની રૂબરૂમાં ફરિયાદીની દીકરીની લાશ બહાર કાઢી અને એમને જામનગર ખાતે પીએમ માટે રવાના કરવામાં આવે ત્યારબાદ જે ફરિયાદીની દીકરીની જે સુસાઇડ નોટ મળેલ છે તેમાં એમના કહેવા મુજબ સરકારી હાઈસ્કૂલ ભીમાસર ખાતે પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવતા